કવીઓ જૈન મહાજનના અનશન વ્રતધારી પૂર્વ રાજ્યમંત્રી અને જૈન સમાજ રત્ન સ્વર્ગસ્થ તારાચંદભાઈ છેડાની પ્રેરણાથી સંસ્થાના પ્રમુખ જીગર છેડાના માર્ગદર્શન હેઠળ સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે સંસ્થા પરિસરમાં કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત અંજારના દીપક અબોટીની પુત્રી ભૂમિના લગ્ન અમદાવાદમાં જિગ્નેશ પંચોળીના પુત્ર રોનક સાથે થયા હતા. લાભાર્થી પરિવારજનોએ સંસ્થાની પ્રવૃત્તિની સરાહના કરી હતી. છેલ્લા 14 વર્ષથી સંસ્થા દ્વારા યોજના અંતર્ગત 270 દીકરીઓને મામેરું અર્પણ કરાયું છે. સમાજના ગરીબ મધ્યમ વર્ગના લોકોને લાભ લેવા અનુરોધ કરાયો હતો.
મહાજનનું મામેરું યોજવા જઈ રહ્યા છીએ. છેલ્લા 10 વર્ષોથી ચાલતી આ પ્રવૃત્તિમાં આજે 271માં લગ્ન અમે કરવા જઈ રહ્યા છીએ. કચ્છના કોઈ પણ ગામ, કોઈ પણ શહેરમાંથી આવતા પિતા કે મારી પુત્રીના લગ્ન કરાવવા છે તો કવીઓ જૈન મહાજન હંમેશાની જેમ એમના સંપૂર્ણ લગ્ન કરાવી આપે છે. આ કવીઓ મહાજનના પાર્ટી પ્લોટમાં અમે એમને મંડપ, મહારાજ, એમને ભાવતા મનગમતા ભોજન એ કરાવીએ છીએ. કવિઓના સંકુલમાં એમને રૂમ આપીએ છીએ. એ દરમિયાન એમને 15થી 20 જાતની અન્ય ભેટ સહાય પણ આપીએ છીએ. કવીઓ જૈન મહાજન એમને 11,000નું બોન્ડ પણ આપે છે, જેથી કોઈ પણ દીકરીના પિતાજીને એમ ન થાય કે મારી દીકરી લગ્ન ન કરી શકે. અમે સમાનભેર એ પિતાને મદદરૂપ થઈ અને આ લગ્ન કરાવી આપીએ છીએ. કચ્છી વિસા ઓસવાળ જૈન કચ્છમાં એક અગ્રેસર સંસ્થા છે. સામાજિક, રાજકીય, મેડિકલ કોઈ પણ જાતની સહાય માટે જે પણ કોઈ અહીંયા આવતો હોય છે એમાં કવીઓ જૈન મહાજન એમને મદદરૂપ થાય છે. માવિત્ર આશીર્વાદ યોજના ચલાવી છે. કચ્છના 52-42 ગામોમાં અમારા સમાજના વડીલ જેઓ વયોવૃદ્ધ છે એમને આર્થિક મદદ કરીએ છીએ. એમને દવાઓ, અન્ય ખર્ચાઓ પણ અમે આપીએ છીએ. દિવાળી દરમિયાન એમને રૂબરૂ જઈ એમનો હાલચાલ પૂછી મીઠાઈ ફરસાણ પણ એમને આપી અને એમને મદદરૂપ થવા પ્રયત્ન કરીએ છીએ. સાથે સાથે મેડિકલ ક્ષેત્રમાં કચ્છના કોઈ પણ દર્દીઓ જો ભુજ આવે છે તો એને મદદરૂપ થઈએ છીએ, અમદાવાદ પહોંચાડીએ છીએ, અન્ય મેડિકલ કેમ્પો યોજીએ છીએ, અમદાવાદથી નિષ્ણાત ડૉક્ટરો બોલાવી અને એમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. અમે જે પણ માતા પિતાઓ આવી અને કહે કે મારી કન્યાને અહીંયા પરણાવવું છે, કોઈ પણ સમાજનો, કવીઓ જૈન મહાજન એ સર્વ ધર્મ સમભાવમાં માનતો હોય અને એમને મદદરૂપ થવા પ્રયત્ન કરે છે. એ માતા પિતાનો દુઃખ દર્દ કે કોઈ પણ હોય એ અમે લઈ અને એમના રંગે ચંગે સાજન મહાજનની હાજરીમાં, બધા જ ટ્રસ્ટીઓની હાજરીમાં અમે અહીંયા એમને લગ્ન કરાવી આપીએ છીએ.
જે લગ્ન સમારંભ અમારી ભત્રીજીનો થઈ રહ્યો છે એનું નામ ભૂમિ છે. અમારી ડાબી તરફ ઊભા એ મારા ભાઈ નાના દીપકભાઈ અબોટી અને જમણી બાજુ જે ઊભા છે દિવ્યાબેન, એ ભૂમિના મમ્મી છે. અને આજે જે આ લગ્ન સમારંભ થઈ રહ્યો છે એમાં કવિઓનું ખૂબ સિંહ ફાળો છે. અમે એક નાની એવી અમથી 25,000 જેવી અમાઉન્ટ જ ભરી છે, જ્યાં જમવાથી માંડીને મહારાજથી માંડીને આખું મંડપનું આ બધું આ સંસ્થાએ અમને કમ્પ્લીટ સપોર્ટ કરેલો છે. હા, એટલે બીજા કોઈ સમાજને બી આવી રીતે લગ્ન કરવા હોય કે મને તો જો કે હું અહીંયા રહેતો નથી, હું મહેસાણા રહું છું, પણ મને અમારા એક સંબંધી થ્રુ ખબર પડી એટલે આ ભાઈનો લગ્ન સમારંભ હતો બેબીનો, અહીંયા અમે કર્યો. બીજા કોઈ સમાજને કરવો હોય તો પણ અહીંયા કરી શકે છે.